આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારનો પવિત્ર દિવસ છે અને દર વર્ષે પરંપરા પ્રમાણે હું મારા પરિવાર સાથે અહીંયા ભગવાન સોમનાથના દર્શન કરવા માટે આવ્યો છું આપણે મેં અહીંયા જોઈએ છે કે લાખો ભક્તો શ્રાવણ મહિના દરમિયાન અને આખા વર્ષ દરમિયાન પ્રથમ જ્યોતિર્લિંગ એવા ભગવાન સોમનાથના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે આપણે બધા જોઈએ છે એ પ્રમાણે આખા દેશમાં અને દુનિયામાં ભગવાન સોમનાથનું નામ પવિત્રતા અને ભગવાનના આશીર્વાદ મેળવવા ઈચ્છતા લાખો લોકો સોમવારે અહીંયા આવે છે અને આખા દેશમાંથી દરેક રાજ્યના વડીલો ભાઈઓ બહેનો યુવાનો દરેક ભાષા બોલતા વ્યક્તિઓ આખા દેશમાંથી અહીંયા આવે છે પરદેશમાંથી પણ હજારો વ્યક્તિઓ અહીંયા ભગવાન ના આશીર્વાદ પ્રાપ્ત કરવા આવે છે અને ભગવાન ના આશીર્વાદ થી બધા સુખી થાય છે અને ભગવાન બધાને આશીર્વાદ આપે છે એ પ્રમાણે બધા બધા સુખી થાય થાય સમૃદ્ધ દેશની એકતા અખંડિતતા અને સલામતી વધે એ માટે ભગવાન સોમનાથ ના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી અમે બધા પ્રાર્થના કરીએ છીએ કોંગ્રેસે એવો આક્ષેપ કર્યો છે એ લોકો ન્યાયયાત્રા લઈને ન્યાય યાત્રાને લઈને શું કહેશો કે ન્યાયયાત્રા યાત્રા જે 3 દિવસથી એમણે ચાલુ કરી છે મારી દ્રષ્ટિએ અને બધાની દ્રષ્ટિએ ન્યાય યાત્રા કે ફક્ત કોંગ્રેસે પોતાની રાજકીય હયાતી બતાવવા માટે પોતાનું અસ્તિત્વ બતાવવા માટે આ યાત્રા કાઢી છે જે મુદ્દો લીધો છે એ મુદ્દા જે હોય એ મોરબીનો હોય રાજકોટનો હોય વડોદરાનો હોય કે સુરતનો હોય તમારી ગુજરાતની ભારતીય જનતા પક્ષની ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ વાળી સરકારે જે શક્ય છે તમામ પગલા લીધા છે અસરગ્રસ્તોને કે બધાને જે થાય બધી મદદ કરી છે કાયદા મુજબ જે કાર્યવાહી કરવાની થાય એ કડક માં કડક રીતે કરી છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા પણ જે જે માર્ગદર્શન આપવામાં આવ્યું જે સૂચના સરકારને આપવામાં આવી એ પ્રમાણે સરકારે બધી જ વ્યવસ્થાઓ કરી અને જે લોકો આરોપીઓ છે જે લોકોના કારણે આ બધા અકસ્માતો થયા જે લોકો આમાં સંડોવાયેલા છે એવા તમામ સામે સરકાર કડક કાર્યવાહી કરી રહી છે એટલે કોઈ ન્યાયયાત્રા નીકળે કે ના નીકળે કોઈ માગણી કરે કે ના કરે સરકારની અમારી ફરજ છે કે અસરગ્રસ્તોને જેમને તકલીફ પડી છે એવા તમામને મદદરૂપ થવું જોઈએ

લગભગ પાંચ લાખ કરતા વધુ સરકારી કર્મચારીઓ છે એમાં શિક્ષણ વિભાગના શિક્ષકોની પણ ખૂબ મોટી સંખ્યા છે અને લગભગ તમામ ગામોની અંદર હજાર જેટલી શાળાઓ ગુજરાત સરકારના માધ્યમથી ચાલે છે પ્રાથમિક શાળાઓ માધ્યમિક શાળાઓ કોલેજો આ બધું જો ગણીએ તો એમાં લગભગ સવા કરોડ કરતા વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એમને શિક્ષણ આપવા માટે હજારો અને લાખો કર્મચારીઓ શિક્ષણ વિભાગ સાથે વિવિધ રીતે સંકળાયેલા છે આ પૈકી કેટલાક લોકો વગર રજાએ પરદેશ જતા રહ્યા હોય અથવા બહાર ગયા હોય કે બહાર જઈને સટલ થયા હોય અને અહીંયા એમની શાળામાં હાજરી ચાલતી હોય એવું કેટલાક કિસ્સા તાજેતરમાં સરકારના ધ્યાન ઉપર આવે છે મીડિયા મારફતે પણ ધ્યાન ઉપર આવે છે અને મેં જે નિવેદન જોયા શિક્ષણ મંત્રી શ્રીના એ પ્રમાણે સરકારે આના અંગે ખૂબ ગંભીરતાથી નોંધ લીધી છે અને દરેક દીઓને દરેક જિલ્લામાં બધાને સૂચના આપી છે કે દરેક શાળાની અંદર શિક્ષકોની નિયમિત હાજરી પુરાય અને જે ખોટી હાજરી પૂરી છે એમની સામે પણ સરકાર પગલાં લેવાની છે થેન્ક યુ